માર્ગ ઉબર ખાબર બનતા વાહન ચાલકો હાલાકીમાં મુકાયા મીડિયા ટીમ દ્વારા માર્ગની મુલાકાત લેતા ઠેર ઠેર ખાડાઓ નજરે પડ્યા હતા ખાડાઓને લઈને આ માર્ગના ગામડાઓનો લોકો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે આ માર્ગ ઉપર ઉતરાજ તેંગલોદ ગામ આવેલ નાણાં ઉપર પાથરેલ કાર્પેટ નીચે બેસતા અકસ્માત નો ભય વાહન ચાલકો ની સતાવી રહ્યો છે અગાઉ આ નાણાં ઉપર મસ્ત મોટો ભૂવો પડ્યો હોવાની પણ લોક ચર્ચાઓ થઈ રહી છે તંત્ર દ્વારા નાણાંના ભૂવા ઉપર તકલાદી કામ કરી ડામર હોવાની પણ ચર્ચાઓ થઈ રહી છે ફરી આજ નાળા ઉપર ભુવાની જગ્યાએ મોટા ખાડા પડતા વાહન ચાલકો સહિત સ્થાનિકો મારું જોવા મળી રહ્યો છે તંત્ર દ્વારા સત્વરે સાદલી કરજો ઓગણીસ કિલોમીટર બિસ્માર માર્ગના ખાડાઓને પુરાવે નાણાંનું વ્યવસ્થિત સમારકામ કરાવે કે જેવી સ્થાનિકો વાહન ચાલકોની માંગ ઉઠવા પામીશ છે તો સ્થાનિક સિનિયર સિટીઝન રમેશભાઈ પટેલે મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે મારી સામે આ નાળે ખાડાઓને લઈને કેટલાય લોકો અકસ્માતનો ભોગ બન્યા છે તો સદનસીબ બે કોઈ જાનહાની થઈ નથી પરંતુ અકસ્માતમાં કોઈનો જીવ જશે તો તેનો જવાબદાર કોણ સાધલે થઈ કરજન જતો ગુજરાતમાં તિવ્રતની વચ્ચે જે નાળું છે એ નાળા ઉપર બે વખત મરામત કર્યું પણ છતાંય આ વખત તો બહુ મોટા ખાડા પડી ગયા છે રોડ બિલકુલ ઊંડો થઈ ગયો છે ડીપ થઈ ગયો છે અને મારી રૂબરૂ એક દંપતી તો બાઇક ઉપરથી નીચે પડ્યા એમને ઊભા કરનારો હું જાતે જ હતો આજુબાજુથી ગાડીઓ આવે તો ગાડીઓ બધી રોકાઈ દીધી અને પછી મેં એમને ઊભો કર્યો એ તો જાનારી થઈ નાખી ફેક્ટર બેક્ટર થયું ના એમનું સદભાગ્ય નહીં તો ભલભલા અહીં આગળ પડે છે અને અમે રૂબરૂ જોઈએ છીએ અને જ્યારે ટ્રકો જાય છે ત્યારે નાળાની દિવાલ તો આખી ધ્રુજી ઉઠે એ નાળાની દિવાલો ગમે ત્યારે પડશે જો આ વહેલી તકે ધ્યાનમાં નહીં લેવામાં આવે તો કોઈ પણ જાનહાની થશે કંઈ નુકસાન થશે તો એ જવાબદારી કોની રહેશે તમારું નામ છે રમેશભાઈ એમ પટેલ સંદીપ પટેલ અને અહીંયા આગળ ખાડા છે પડી ગયા છે સાહેબ તે અમારે રસવારે સાજલી જવાનું હોય છે તો આની આગળ વારંવારે કોઈને કોઈ પડતું હોય છે તો એટલા માટે સરકારશ્રીને વિનંતી છે કે આ વહેલી તકે કામ કરાવે એમાં પહેલાં એકવાર મીડિયામાં આપ્યા બાદ એકવાર ભૂવા પુરાઈ દીધા હતા પણ ફરી એ ભૂવા પાછા બેસી ગયા છે તો આની તાકેદારી વહેલી તકે નમ્ર વિનંતી છે અમારી કે આને વ્યવસ્થિત કરાવે વહેલી કેટલા પડ્યા છે અહીંયા આગળ વારંવાર રોજ એક એક કે બે જણ પડતું જ હોય છે